મુળીના ભેટ પાસે સકારી ખરાબા કોબોસેલના ઉડકુવામાં ગેસ ગળતરથી ગુંગળાઈ જતા ત્રણ શ્રમિકોના મોત. મૂળી તાલુકા પંચાયત કારોબારી ચેરમેન, જિલ્લા પંચાયત સદસ્યના પતિ સહિત ચાર સામે પોલીસ ગુનો નોંધાયો. સરકારી જમીનમાં ગેરકાયદેસર ખનીજ ચોરી કરતા મોત થતા કલેક્ટર દ્વારા લેન્ડ ગ્રેબિંગ કાર્યવાહીની માંગ. શાસક પક્ષના બે મોટા ગજાના નેતાઓની સંડોવણી ખુલી. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત સદસ્યના પતિ ખીમજીભાઈ નરસિંહભાઈ સારથિયા, રહેઠાણ રાયસંગપર, મૂળી તાલુકાના પંચાયત કારોબારી સમિતિના ચેરમેન કલ્પેશભાઈ કેશાભાઈ પરમાર, રહેઠાણ ખંપાળિયા, જશાભાઈ રખાભાઈ કેરાડિયા, રહેઠાણ ઉડવી, એન જનક જીવણભાઈ, રહેઠાણ રાયસંગપર સહિત ચાર શખ્સોની સંડોવણી ખુલતા પોલીસ ફરિયાદ કરી વધુ તપાસ હાથ ધરાઈ. સરકારી જમીનોમાં ગેરકાયદે ખનન, અનેક જગ્યાએ કબજા. સુરેન્દ્રનગર જિલ્લામાં સરકારી જમીનો ગેરકાયદેસર ખનન થવાને કારણે નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે. સાથે જિલ્લામાં હાઈવેને અડીને સરકારી જમીનોમાં ગેરકાયદે હાટડીઓ બનાવી દીધી છે, જે ગંભીર અકસ્માત સર્જાવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે ને એમાં છતાંય સરકારી જમીનોમાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરાતી નથી ને સરકારી જમીનમાં મોત માટે જવાબદાર કોણ? સરકારી જમીન ઉપર ગેરકાયદે ખનન સમયે મોત થતા નિર્દોષ લોકોના મોત માટે ખનન કરાવનારા શખ્સો સાથે તંત્રમાં કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, ખાણ ખનીજ પોલીસ કે તલાટી કમ મંત્રી, આમાં કોણ જવાબદાર? સુરેન્દ્રનગર ગ્રામ્યમાં ખનીજ માફિયા અજોઈ બેલગામ. મૂળી તાલુકા ભેંટ ગામે સરકારી જમીનમાં અગાઉ ખનીજ ચોરી કરેલા ઊંડા બુરેલા ખાડામાંથી કોબોસેલ ખનીજ ચોરી કરતા સમયે સલામતી વગર કામ કરતા તંત્ર શ્રમિકોના ઝેરી ગેસ અસરથી ગુંગળાઈ જતા મોત થતા શખ્સો સામે મૂળી પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરાઈ છે. સાથે સરકારી જમીનમાં દુર્ઘટના બની હોવાથી લેન્ડ ગ્રેબિંગની પણ ફરિયાદ દાખલ કરવાની પણ માંગ ઉઠીને પ્રાપ્ત વિગત અનુસાર થોડા સમય અગાઉ થાનગઢ મૂળી એન સાયલા વિસ્તારમાંથી ચોરી કરેલા ઊંડા કુવામાં સરકારી ખાણ ખનીજ વિભાગ દ્વારા માટી નાખીને ખનીજ ચોરી અટકાવવા પુરાણ કરાયું હતું અને ખનીજ ચોરી બંધ થતા રઘવાયા થયેલા ખનીજ માફિયાઓએ બુરેલા જ ઊંડા કુવામાં માટી કાઢીને ખનીજ ચોરી કરવાના પ્રયાસો કરી રહ્યા હતા, પરંતુ ખોદ્યા બાદ બુરાણ કરતા અંદર ઝેરી ગેસની અસર ફેલાતા હોય છે, જેથી આ ચોથી વખત ઝેરી ગેસની અસરથી ગુંગળાઈ જવાથી મોતની ઘટના બની છે. મૂળી તાલુકાના બેટ ગામેની સીમમાં સરકારી ખરાબાની જમીનમાં ચાર શખ્સો દ્વારા શ્રમિકો પાસે બુરેલા ખાડામાંથી માટી કાઢીને ખનીજ ચોરી કરાઈ રહી હતી. એવામાં સાગદા ગામે લક્ષ્મણ વિરમ કુકાભાઈ, રહેઠાણ ઉડવી થાનગઢ અને કોડા વાઘાજી, મૂળ રહેઠાણ મોરથલા થાનગઢવાળા સહિતના શ્રમિકો ભેટ ગામની સીમમાં થાનગઢ તાલુકામાં ઉડવી ગામના જશા રઘાભાઈ કેરાલિયા સહિતનાઓની ગેરકાયદેસર ખાણમાં મજૂરી કામ કરતા હતા. સમયે અંદર ઝેરી ગેસની ગંભીર અસર થતા ગુંગળાઈ જતા ગંભીર હાલતમાં ત્રણેયને તાત્કાલિક અસર અર્થે હોસ્પિટલ લઈ જવાયા, પરંતુ ગંભીર રીતે ઝેરી દવાની અસર થતા ત્રણેયને ડોક્ટરે મૃત જાહેર કરાતા મૂળી સરકારી હોસ્પિટલમાં પીએમની કાર્યવાહી કરાઈ છે.
આમાં સરકારી જમીનમાં ગેરકાયદેસર ખનીજ ચોરી કરતા છતાંય મહેસૂલ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં. સુરેન્દ્રનગર જિલ્લા કોલસા કૌભાંડ ક્યારે બંધ થશે તે જોવાનું રહ્યું. Reporter Parmar Bhagirathsinh, news seven India.